ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ રાજકોટના લોકલ મેળામાં. તો મારી સાથે છે આ બાજુ રહીમભાઈ એન્ડ ફેમિલી. તો આવી જાઓ રહીમભાઈ, તમે આવી જાઓ વિડીયોમાં. આ છે નવાબ રહીમભાઈના બને હાવજ. આજે આપણે વિડીયો બનાવશું ગુજરાતીમાં, ઠીક છે? સાહેબ, પ્રવેશ દ્વાર તમે જોઈ શકો છો. તો આપણે પ્રવેશ કરી રહ્યા છીએ મેળાની અંદર. પછી તારો વિડીયો બનાવીશ હો. તમે જોઈ રહ્યા છો મેળાની અંદર અલગ અલગ પ્રકારની રાઇડ્સ અને સાથે આપણે ગુજરાતીઓની આ ગંદકી પણ જો. આ છે છોટું, આ બોલવામાં માહિર છે હો. આના માટે મારે એક માઇક કાઢવું પડશે એવું લાગે. લગાડવું માઇક? લગાડવું હે? તો આજે આપણે વિઝિટ કર્યું છે દિવસમાં, ઠીક છે? આ છે કિડ્સ માટેની રાઇડ્સ, જેમાં બાઇક, કાર વગેરે વગેરે તમને જોવા મળશે. જોઈ શકો છો આપણી માટે ફૂલ સિક્યુરિટી, કેમેરા વેમેરા લાગેલા છે અને સાથે બહુ બંદોબસ્ત પણ છે. આ છોકરો આના કંઈક બોલવું હોય, આ બાજુ આવતો રહે, તું આ બાજુ આવતો રહે. હાલ તારું બનાવ, હાલ બોલ, શું બોલવું હોય?
હેલો ગાઈસ, અમે હા ને અમે મેળામાં આવ્યા. આ બધા જો કેવડી મોટી રાઈડ. આ મારો ભાઈ, આ મારા પપ્પા, આ મારા માસા.
બહુ સરસ.
ये हमारी बीस वाली મેંગો ડોલી. ગાઈસ, મેં મેળામાં આવતા વરે ગુલ્ફી ખાઈ લીધી હવે આગળનો વિચાર હું એ પછી પછી.
ઉડા ઉડા બબલ્સ. તો ગાઈઝ, આપણે પણ રાઈડમાં બેહવું હતું, પણ આમ તમે જોઈ શકો છો કેટલી ભીડ છે. આમાં એટલી ભીડ છે, આ બાજુ જાઓ તો આમાં એટલી ભીડ છે. આમાં જો બધા લોકો બેસી ચૂક્યા છે. આમ જુઓ, બધે ટોટલ જગ્યાએ એટલી જ ભીડ છે. મારી પાછળ તમે જોઈ શકો છો મોતનો કૂવો, જે ડેન્જર ઝોનમાં આવે છે. એના માટે કરીને મોતના કૂવાને પરમિશન નથી આપી. તો આ ભાઈ સાહેબ તમે જોઈ શકો છો ખોલવામાં આવી રહ્યું છે. તો ચાલો આગળ જઈએ આપણે. કેમાં ગયો તમે? તો મારી પાછળ તમે જોઈ શકો છો પોલીસવાળા જે પથારા કરીને બેઠા છે, નીચે ઠેલા લગાવીને બેઠા છે, તેને ભગાવી રહ્યા છે. અમને લાગ્યું કે અહીંયા ભીડ બહુ ઓછી છે, પણ અહીંયા પણ ભીડ તમે જોઈ શકો છો બહુ જ ભીડ છે. એમાં આગળ આપણે ટિકિટ લીધી એટલે આપણે દેઢ કલાક કે બે કલાક ઓછામાં ઓછા ખોટી થશે ભાઈ.
તો હવે આપણે વિચાર થઈ ગયું છે કે આપણે આ રાઈડમાં બેસવું જ છે, બરાબર? ચાહે અડધી કલાક થાય કે કલાક થાય, બરાબર? હાલો, આપણે અહીંથી ટિકિટ કઢાવી લઈએ.
Forty seven and forty six. હવે લાગે છે કે આપણો વારો આવશે ખરો. હવે આપણે આવી ગયા ઉપર હો ભાઈ. ઉપર જુઓ ડ્રોન ઉડે, જુઓ દેખાય, આ ડ્રોન ઉડે જુઓ ઉપર. અને હવે આપણે બેસતું ભાઈ આ ચકેડીમાં, થઈ ગઈ. લોકોને માંડ માંડ મજા આવે તો બે ચક્કરમાં તો નીચે ઉતારી દો આ લોકો, આટલો બધો ટ્રાફિક જોઈને. પછી ટાઈમ હશે તો આ હોડકામાં બેવાનું છે આપણે.
નીચે લઈ લીધું, જોયું તમે?
ઓ આ બાજુ ડ્રોન ઉડે અને આ બાજુ બાજ ઉડે. જો ચકલા કોઈ બાજ નો બને હો. આ બાજ રહ્યો એલા ઓલા ડ્રોન ની પાછળ પાછળ ફરે. આ તો જલ્દી જલ્દી બે આટા મરાવીને બસ હાલો ઉતરો ને બીજાને ચડાવો જલ્દી. હવે આપણો વારો આવશે હો. હાલો આમાં ચાર હાલશે ફૂલ જિમ્મેદારી ને. તો આપણે બેસી ગયા છે ભાઈ ચકેડીમાં, તમે જોઈ શકો છો. હવે આખા મેળાનો નજારો ઉપરથી જોવા મળશે. દેખાય તારા ઉપર દેખાય? હવે દેખાય. હવે ભાઈ રાજકોટના મેળાનો નજારો, લોક મેળાનો નજારો તમે જોઈ શકો છો ઉપરથી. શું નવા બીક લાગે તને નવા?
હા,
હે મજા આવે ને? તો બસ તને દીકરા મજા આવે? હે હાલ છે પછી ખબર પડશે હો. આ પાછળ તમે જોઈ શકો છો ફન વર્લ્ડ ને આ બધી ચકેડી. આમ અડધી કલાક પોણી કલાક ઊભા રહ્યા ત્યારે વારો આવ્યો ભાઈ અમારો. હવે હાલી ભાઈ આપણી ગાડી, હવે હાલી હો. હા મોજ હો મોજ. કેવું થાય તને લા? ઓલો નણકો બેઠો બેઠો જોઈએ હો, એનું મન તો થતું હશે કે મને ન લઈ ગયા. હા મોજ. હા એલા મજા આવે તને?
ફૂલ
હે કે પછી બીક લાગે? સાચું કેજો, મોજ આવે ને તો બસ.
ફૂલ મોજ આવે.
ઓલો બા છે ને હજી ડ્રોન પાછળ પડ્યો. હવે મોબાઈલ મોબાઈલ આમાં પડી જાય ને આઠ હજાર આપડે જાય પાણીમાં હો. એટલે માન માન મજા આવે ને આ ધીમી કરી નાખી લે. હા પૂરું બસ લે. એટલે એક તો માન માન મજા આવી અને બે જ મિનિટમાં પૂરું કરી નાખ્યું લે. ગળદી એટલી આ લોકોને એમ જાય ઓલા પચાસ જાય ઓલા પચાસ જાય, એટલે ફટાક દે કે બે મિનિટમાં પૂરું કમાવી લ્યો, બરોબર ને? બાકી નજારો જોવો હોય તો એકવાર ઉપર તો આવવું પડે હો.
આ ઉપરથી મોતના કુવાનો નજારો. આ વખતે ચાલુ નથી કર્યો ભાઈ, કેમ કે આ ડેન્જર ઝોનમાં આવે. અને આ આખા મેળાનો નજારો. અરે અહીંથી બાકી વ્યૂ એમ આવે હો ભાઈ. પેલા મને નો કીધું તું, આ બાજુ બેઠો તો આખા મેળાનો વ્યૂ આવે જો તો આમ. હાલો, આ તો માંડ માંડ મજા આવી તો ઉતારી નાખ્યું. લે બે જ મિનિટમાં આવો. હાલે આમ ઉતારે, હાલ છોટું હાલ. આ બે મિનિટ બે મિનિટ પણ મજા પડી ગઈ હો ભાઈ. ટ્રાફિક તો જુઓ, આમાં ક્યાં વધારે ગાડી હલાવે આ લોકો. આમ આવતો રે આમ. હાલો લે. અરે આમાં તમે જોઈ શકો છો, એક બાજુ સ્માર્ટ મીટરનો વિરોધ ચાલે છે અને આમાં સ્માર્ટ મીટરના ફાયદા ગણાવે. તમે જોઈ શકો છો કે સ્માર્ટ મીટર સારું અને બધાને ખબર છે કે સ્માર્ટ મીટર કેવું સારું હો. હવે આપણે ભાઈ મેળામાંથી બહાર નીકળી છે, ઠીક. બહુ ગરમી થાય યાર, બફારો તમે જુઓ ને કેવો બફારો હોય.
આપણે નીકળશે વરસાદ આવે.
હવ આપણે નીકળીએ એટલે વરસાદ આવે હો. આપણે અહીંયા આવીને વરસાદે બંધ થઈ જાય, બરોબર ને? અને બીજા મારા અમુક મિત્રો હોય શું કહે, હું બોલવામાં અચકાવું છું, મને બોલવામાં મજા નથી આવતી ને પબ્લિકમાં હું બોલી નથી શકતો. તો એલા આ તારે ભૂલી જવાનું હોય. પબ્લિકમાં જ્યારે તું વિડીયો બનાવ ને આજુબાજુવાળા શું વિચારે ને એ તને શું સમજે છે ને એ તારે ભૂલી જવાનું હોય, સમજો? તારે આગળ વધવું હોય ને એ બધું ભૂલી જવાનું કે આ પાડોશી જાય, કાકા જાય શું વિચારે, આ પાછળ ભાઈ આવે શું વિચારે, એ તું ભૂલી જાય ને ત્યારે તું વિડીયો બનાવી શકે, નકર તારું કામ નથી ભાઈ વિડીયો બનાવવાનું, બરોબર? તો હવે આપણે મેળામાંથી બહાર નીકળશું.